હે રાવણા, હે પંચવાળો, ગરધણીઓ, મહેમાનો, મારી બાઈક વાસ્યો, હારો બોલો, મજા બોલો ભાઈ.
જય તારી બડી.
આ સંદણીએ આ ઉમરે કદાચ હું ઉધારની માતા ધૂણતી છું. એ રાવણા, આ સંદણીએ મજા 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 મારો રોમ બોલી રહ્યો છે.
જય તારી.
ગરદણીઓ, બહુ પાવળીઓ, ડોલી તારે મજા. હવે ઘડીક વિયમો ખો પોપટભાઈ, વિયમો ખો. એ રાવણા બંસવાળો, મો
બાપો બાપો ખમા ખમા ભાઈ બોલ કે ભાઈ કે ખમા
ઉધારની માતા આવીશું.
જય જય તારી.
ભલે આઈ
મારી વિહત મેલડીના દાદા રોમ રોમ ભાઈ.
અરે તારા ભગવાન ને તારા ભગવાન.
ગરધણીઓ મજૂરી કરી છે, શું કહું છું, સંદણી બોધી છે, માતાઓને વાવેક આલ્યા છે અને માતાએ તમને ખૂબ આશીર્વાદ આલ્યા છે. શું કહું છું, પણ હું ઉધારની માતા રૂપાભાઈ પેટ ભરીને આશી આલું છું અને મારા આશી સૂર્ય ચંદ્ર રે એટલા દાડા ખૂટવા ગયો તો હું ઉધારની માતા મટી જાય.
ખરું. જય જય તારી. ખરું ખરું.
સતવસન ભાઈ બોલા જવા પડતો.
હા મહારાજ.
પછી ગરધણીઓ આજ તો હરખ છે. શું કહું છું, સંદણી બોધી છે. શું કહું છું, હવે તમારો ગોગો બેસી જશે, તમારી વિહત મેલડી બેસી જશે, તમારા નાથજી બેસી જશે. પણ રબારીઓ પાણીથી પાતળા રીધું, જીવની પીઠ કુદાડું ખોતરતા ની. આજ તો વિહત મેલડીમાં પૂરું થાય છે. આવું મારું ઉધારની માતાનું કેવું છે. અને એમાં શું છે કેટલું છે એ તો ટોળી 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 અને એક ડીવીટીએ લાયેલું છે. ન કે હવારે રોપા ટોડાની રોગણી ગુચ્છો, હવારે રોપા ટોડાની સુડવેલ ગુચ્છો, હવારે રોપા ટોડાનો વીરને અખત ગુચ્છો, ક્યાંય પાર આવશે ને.
ખાસો છે.
પણ જો તમારી ગોવાળીમાં કદાચ બે વાર મેં મજૂરી ઉધારની માતાએ કરી છે. શું કહું છું, અને કદાચ ચારે કોર નજર નોખી હેબુભાઈ
જય જય તારી.
તો તારું ભલપણ આવ્યું ને, તારી લેખે લાગી મેળવી તું.
શું કહું છું? પણ મારો ભલપણ નથી કહેતી, આ ગરધણીની પોનાઈ ઊંચી છે.
મારી કોનાય જૂતી તું ભરભુવાળી માતામાં જૂતી તો કોઈક લેખ નોમે ને.
શું કહું છું? અને આજ તમારી પોનાઈ આવી છે, ખૂબ હાસવ છું. શું કહું છું?
ખરું છે મારે.
તમે હોનો હુદ રૂપિયા ને હાસવશો ચાલશે, આ ડેરો તમારો પૂરું કરશે. પણ ડેરો હાસવશું. શું કહું છું? વિહત મેલડી ગીતે વિહત મેલડી નથી.
વારે વાહ,
શું કહું છું?
ધન્યવાદ તને.
એનું તો ટલ્લો શું, એનો વાયરો ઘણો પડશે.
હમ.
શું કહું છું? પણ હેબુભાઈ,
બાય બાય.
બાબુભાઈ, જેટલું કોઠ્યું હશે, જેવા મેં વ્યવહાર કર્યા હશે, અને વિહત મેલડીનો મઠ બધો એક દિવસમાં લાવી આલ્યું છે. અને એક થી બીજી કરવા લાશે, સવારે તમારાથી પૂરું નહીં થાય. શું કહું છું?
કમાય ભાઈ, વારે વાહ.
અને બેસરા બુઆ મેં ઉતારની માતા બોલી હતી કે વિરલના ટેબે લાવું છે, ઝાડીએ દૂધે સાથી છડકાલે છે, પણ હેર તો આવકારો હાલું. શું કહું છું?
બાપુ.
અને જો ભેગેરીને પાર ન પાડો તો હું હુતારની માતા મટી જાય.
તનસે તને.
શું કહું છું? હેડ તો ડર હતી, પણ આવ તો હરખ લઈને આવીશું.
બાપુ.
શું કહું છું?
મામા.
પછી બધી માતાઓ બોલી ગઈ છે ખમાન મજા.
હમ.
શું કહું છું?
બાપુ.
પણ મારી હુતારની માતાને ખમાન મજા બોલવા હોય ને તો મારા રોમને મળવા જવું પડે.
તનસે તને.
શું કહું છું?
બાપુ.
પણ આ તમારા ડેરા કાલ હાડા નવતી કરી હાડી ચાર કલાકનો સમય છે.
બાપુ.
અને કદાચ કેલેન્ડર હોય તો ભાળદોપુ, કદાચ હું ઉધારની માતા છું.
બાપુ.
શું કહું છું? આવો સમય સગડીઓ લઈને બોલું છું બાબુ બુઆ.
બાપુ.
શું કહું છું?
મામા.
હેબુભાઈ, પછી હું મજા તો બોલું છું અને પેટ ભરી આશી આલું છું,
બાય.
મામા.
અને મારા મેલડીના આશી કોઈ દાડો નેઠવા ગયો તો હું ઉધારની માતા મટી જાય. પણ આટલું હાસવું છું, આ ડેરે તમારા ધંધે વર રાખશે, તમારા માલે મિલકતે હોર રાખશે, તમારા બેઠે વિશે ઓર રાખશે, તમારા મોટા તે કરીને બાળ બચ્ચે બાઈક વાસી હોતી મજા રાખશે.
બાપુ. બાપુ.
પણ મજા એમની એમ થતી નથી, બરોબર ના મસ્તો તમારો ડેરો હવારો રાખશે.
બાપુ.
શું કહું છું એ બુબુઆ?
ના મારી મજૂરી તો કરવી જ પડે ને.
હવારે માથે ઉડીને હુઈ રહી છે કે માતા મજા કરીએ કજી નહીં થવાની.
ના ના.
મળી થોડુંક રાખ રે ને ટેકો,
પણ અતિ કરીને તમારી ગોવાડીમાં ખોટા ફટકા આવતા હશે.
થોડોક રાખ દે ટેકો, એટલે થોડું આનંદ હેર તો હું દે ને માં કરી દે ધંધો.
શું કહું છું?
છે સખોડે મેળ દે ને
હા,
કે તમારી
એ મજૂરી હેડે આવે.
એ કે વળી ટોળમાં હવાર છે કે ખાખરિયામાં હવાર છે.
ગોવાળીમાં ખોટા ખર્ચા આવતા હશે, ખોટા ફટકા અડતા હશે.
હે
જો કાલ દાડે ઉગેથી તમારો ડેરો બંધ કરી નાખશે.
હા, ગાણું બાબુ થોડી કોક કે કે મને થોડો ટેકો રાખવી તું.
પછી હેબુ બુઆ,
પણ અમે તો એ જ કીધું ને,
હા, મારી માં શુદ્ધ બુદ્ધિ જઈને હેર તો હુદવાડ દે ને.
હેબુ બુઆ,
પણ દુઃખનો ખટકો બિહારે તો આપણે દવાખાનું
ચેહરી
હા હા, તો કોક હેર તું ધંધો
બંધ થઈ જાય.
શું કહું છું ભાયા કે તમારા ખોટા કરતા હશે, ખોટા ફટકા અડતા હશે, એ બંધ થઈ જશે.
હુજે ને. હા માં, બસ બંધ કરી દે તો શું કે.
હવે વાપર્યું છે
પણ કોઈ ડેરું હોય ને કોઈના પેટ ઉપર પાટું મત હાલતું, એને વળે વાળીને ઘરે મેલતું.
હવે ભલે
શું કહું છું? નકે કિયોગ ઠુવા મારી દેશે કે અમારી માતા લાઈ. શું કહું છું?
માથે આવજો.
અમારે એ એને કહે દે દીદી બાકી હોય એટલે કે ધણીના કોણ ખોલેલા ત્યારે તને ઓળભો નહીં મળે.
શું કહું છું ભાયા? પણ આજથી કરીને હું ઉતારની માતા એમ કહું છું,
કોઈનું અલાનું, કોઈનું પલાનું, કોઈનું મહાણ કોહટાનું, કોઈનું હૈનું હમીનું હરણિયાનું હરકતનું આગળ વાસનું ઘાટનું તોડેનું ઉમરાનું મારી કોઈ પણ થઈ શકે એવું તો.
વેણ હાલવું છે ચાર બનતા હોય. શું કહું છું બાબુ બુઆ?
હા, મારી આ હવે સમાનું પળનું થઈ જાય માં.
વેણ હાલવું છે ચાર બનતા હોય,
હા,
વેણ હાલવું છે સો બનતા હોય છે.
કોઈ બાઈ કુવાસીનું, કોઈ પલાનું, કોઈ કોહટાનું થઈ જાય.
હે રોમ પ્રભુ, વધાવો હાલવો છે નવ બનતા હોય
નવ છે.
છે ભાઈ. જો જગતમાં બોલું છું કોઈ દાડો ભૂલી પડશું નહીં.
જય જય તારી
પછી તમને હાથ જોડીને હું હુથારની માતા એમ કહું છું કે હવારે ભુવા ધૂણ્યા, આજ આ સંદણીએ ભુવા ધૂણ્યા છે, એના આશીર્વાદમાં કવા તમે મતાવા જેવું. શું કહું છું? એના કિયામ રેશો એના આશીર્વાદમાં કજી કવા નહીં આવે. પછી હુથારની માતા બોલી કે હેબુભાઈની બોલી કે પાબુભાઈની બોલી, પણ તમે વર્તમાન કરશો જે વર્તમાન કરશે ને કે કજી થવાનું નથી.
ખરું.
હું હુથારની માતા સાથી ઠોકીને કહું છું. શું કહું છું હેબુભાઈ?
હવે મળી હવે તું કે ધણિયાનો.
પછી તમારો ગોગો મોળો નથી, ગોગાના પાલકની ચિહરી મોળી નથી, અને હવારે ભૂવા ધૂળશે શિગોતર બાચીરી બધું આવી ગયું ભાઈ. શું કહું છું હેબુભાઈ?
હવે
પછી વિયત મેળનું ખાતો મોળો નથી, પણ બેસરાભાઈ રૂપાભાઈ આરોપી બનજો, ફરિયાદી મટ મળજો, આટલી મારી વિયત મેલડીનું કહેવું છે.
આમાં ભાઈ
શું કહું છું? કોઈનું આવ્યું હશે તો પોસ પછી હાલીને તમે વાટે કરી શકશો, પણ ફરિયાદી બની ગયા પચાસ વર થઈ જાય, સો વર થઈ જાય, તમે નહીં હાસવી શકો. હેબુભાઈ સતનું કે અસતનું?
સતનો
મળી સતનું હેડે, સતનું ના હેડે.
હાચું ખોટું ભાયા?
હાચો જ.
શું કહું છું?
મળી કોઈ પળ આવે તો હવે ધણીની શુદ્ધ બુદ્ધિ જેવી આપણે બીજું શું કહે.
અને એવી પળ આવે કોઈ તોકલો બોલે ગાળ બોલે ખૂબ ખમી નેડતું. શું કહું છું? જેવનો પાવર વાપરજો મત, અને જેવમાં પાવર રહેશે તો તમારા ઘરે પાવર કોદાડું ખૂટવા નહીં દે. શું કહું છું ભાયા?
આ વાત સાચી છે પૂરી નહીં.
તમે દે ને લાખ લાખ
એ માતા માર માર કરતા મારી નોખે મનખો મરી જાય. દાઢાળી ઓભરે આવતા ઉધી પેલો કોમ લઈ લે કેલી કેડતું બોધ.
રમે થોડો પાણી પાવજો.
હે
પણ ખમીને હેડતે હેડતે પેલો પડે પડો માથે કામ કરે
લોટો ગયો ના લોટો.
પછી ચોકો છો ભાઈ, ચોકો છો હવારે સૂર્ય ઉગશે એ સાબલીનો ઢોચો રીશે ને અને આ ડેરો તમારો હોનાનો બનાવી આલ છે.
કોમ લેનું ખબર હાથે.
પછી આ ફૂલડો વીર્યો છે. ચોકો છું આ તો કાલ કલમાય જાય, પણ તમારા જેવના આશીના ફૂલડા પરંપરા રેશે.
હા, એ વાત સાચી.
આવો મારું મેલડીનો કેવું છે. શું કહું છું ભયા,
તમે હારા રહેજો, પાણીથી પાતળા રહેજો, પવનથી ઝેણા રહેજો, મારી વાતને વેણમાં પૂરું કરી નોશું.
ખૂબ દરિયાઈ રેજો. શું કહું છું બસરાભાઈ, ખૂબ દરિયાઈ રેજો, ખૂબ ખમિયા ખાધો અને ડેરાનું કરવાનું મારો ના નથી, પણ એના ઓર્ડર સિવાય જે પગમાં પડતો માથે ઉડીને હુઈ રહેતો.
હા, સાચી છે મારી, બરોબર. એ ઓરા થાય છે
શું કહું છું, ખૂબ હોરા થાય છે.
મારી. અમે તો ભોપા અમારે ક્યાંક આગા પાછો કરે શરમ ભર નહીં,
પછી
પણ થાય પરી પાસે કદાચ તો ભૂલ એમ તો શરમ ભરશે આવ્યો એમ જેમ તો થોડી દે સમનારી લોબાળી માળા આવે તો આપે નહીં ગમતા.
હેબુભાઈ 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 વાપરજો ભાયા, વાપરજો
હા, મારી જય તારી. હા
કે એણાનો ગોગો એક દીવટી, એણાની વિહત મેલડી એક દીવટી.
હા, મારી તો એના ફોનથી સારું છું છે. હું આપણે ખૂબ રાજી છું ને.
શું કહું છું, વાપરજો.
સાચવા છે કે આ તો સમય આખો કેવો આવે.
પછી મારા કોલ કરેલા છે કે આ દેવના બેહણા હાલો અને જેટલી રાશે એના કંદી ટકો લેજો તમારી કુંવાસીનો. પછી તમારી કુંવાસી આ ડેરામાંથી છૂટે તમે હાસવજો. શું કહું છું, અગિયાર રૂપિયા લેજો.
મેં કીધું
પછી આ ભૂમિનો કર તમારી કુળજીવીને આલજો, જેમ કે આ માતાને ભૂમિ નહીં આલવી પડે. શું કહો છો? પછી બેસરા હું માતા આવો તમને પુરાવો આલીને બોલીશું કે મારા ભુવાની ગમે એ ભૂલ થઈ જાય માતા તારે આપો નહીં હાલવા. શું કહું છું? સમય આવે પળ આવે આકડા થઈ જાય હેબુ ભુવા.
બાય બાય
આવો વિહત મેલડીનો મેં હુથારની માતાએ દોઢ લીધેલો
ખરું.
કે આ ભુવાન પાહુ નહીં હાલે, ન કે અમુક ભુવા જાતા હોય જે પાહુ હાલે
બીજા ભુવન નો કીધું.
બે ખરા.
હા હા, મારી હાચા છે તારા કંદરે તારા હાચા આકલો આકલો સાહેબ.
ભુવા મળતા થાય. શું કહું છું?
જો મારા વિહત મેલડીનો સોથેલું છે રૂપાભાઈ, અને સોથેલામાં બાબુભાઈ
મારી આ અદાયા મોણા હે કોઈ આગા પાછું અભલ આ બધું કોઈ વેણ બેણ કોઈ હોય ને તો બધું મટાડી નાખી કે ભાઈ આજ તો વિરોલથી આ વેણ કર્યું તો હવારે કોઈ હોડલો છે, ટોપલો છે, એમાં કોઈ પાલખી છે, કોઈ આયા હોય, કોઈ જ્યાં હોય, એ બધે વેણ વેણ મટાડીને મેં ગોગાને માર દે પરો.
ક્યાંય આગા પાછું થવા જઈશું ને. પછી ભાઈ
હું તો એ કોઈ બીજું કોઈ કહેતો નથી.
પછી અભળો અભળો ભયા અભળો, હોય તો બાઈ કુંવાસી આવશે, બોણેદડી આવશે અને જેમને પ્રસાદી થશે.
હા મળી બાપુ બાપુ કુવાસી એટલે તો હા
ચોખ્ખો છું. પણ મારો વિહત મેલડીનો બંધારણ બોજેલું છે કે તમારી કુંવાસી આ મળની પ્રસાદ ખાશે બી હૈકે ગોણો આવવા જો ને તો હું ઉતારની માતા મટી જાય.
અરે એ તો કુવાસી નો તો મારી કોઈ વખો પડે તો કોમે કરવું પડે, એ તો બે નંબરની વાત છે.
એ સતની અંદર પણ પ્રસાદ ચીડે કે ડેરાના ગોણા નહીં આવે ભાઈ.
પણ તારા વેણ વાત નહીં, તને માતાને વખો ના રહેવો જોઈએ. આપણું તો કહેવું એ શું કે આજ તો આપણે કે તમે માતા વિરોધથી તો લાવીએ ને, હા હવાના કટે ટોપલો બીજો તમારો ફર્યો હવે કે ભાઈ અઠાઈ ઓડકો ઉતાર તમારો ઓઠે ગયો, આપણા રબારીએ તો ગાડી પરવારા આપે
શું કહું છું? જેમ કે એનો પાવર હશે, હવાર ભેળો થશે, બાઈ કુંવાસી આવે. શું કહું છું
હા, વાત સાચી.
કે ભાઈ હવા હો વેણમાં મારા વાળી એક જ વસ્તુ કોઈ ગમે પોતે હોય તો આગા પાછી ટૂંકો કરીને લઈને મઢમાં વાળી પડી ભાઈ ખરું ને?
રૂપાભાઈ? તમારો ડેરો સત લઈને બેસી જશે હવાર, અને પરંપરા તમે સત સુખદુમાં તમારો ડેરો સતમાં રહેશે.
હમ
પછી હું એમ કહું છું, બધાય તો દુનિયા હશે અને હું માતા ધૂણું છું, જે જેનું ગાય જી છે.
ખરું મળ્યું, ખરું મળ્યું.
પણ હું માતા એમ કહું છું કે આ બાઈ કુવાસ્યું તેડાઈ છે, એને ભાડું આલીને મેલજો, નારાજા મિલતા નહીં. પછી જેટલું બને એટલું ફોન કરજો.
હવે તો હવાડો કરો ગભડો એમ હું ખબર ઊંઘવાનું પડો પડો
ચોખ્ખો છું, ચા પાણી રોટલાથી પાછા રહેતા નહીં. અને હવારા આ ડેરો બે દોઢસો વર્ષનો લેખ લાગે.
પૂછી લો ઠીક રહે.
શું કહું છું હેબુભાઈ?
હાચી હાચી.
દોઢસો વર્ષનો લેખ છે અને તમે જેટલું વાપરશો ને એનું હો ઘણું મળી જાય છે. પણ થોડો ગાયા હમું લમણો વાળજો, થોડો પક્ષી હમું લમણો વાળજો, અને આ ડેરો બિહારી અને ગાયા પક્ષી અને કુવાસી હમું લમણો વાળજો.
તમારે એક વાત પૂછાય ભળો, તમે આજ ધૈયાત કરો તમે વિરોધ ક્યાંથી આવ્યા કદાચ કોઈ આગા પાછા ગમે એવું થઈ જાવ, પણ હો વાત તો બધી માતા વેણ મટાડી નાખો.
તમારી પુનાઈ કોઈ દાડો રેઠવા જો તો હું મેલડી મટી જાય.
હા, અને કે ઢોલ ઢોલ બીવા માટે બીજો રખડવું પડે, એ દેવને પૂછી નાખવાનું.
રૂપાભાઈ ભુવા ધોનાડતા હતા અને હું ઉતારની માતા બોલી હતી કે તમારા ભુવા ના પાડે છે, પણ આર્ય મારો ઓકડો સોથેલો છે અને આજે આર્ય ઓકડો ગવરાય છે.
પછી અમારે કે ભાઈ તમે તો ઓઠે પણ ઢોકણે બીઓ હે,
પણ એ દાડે રૂપાભાઈ મારી ઉતારની માતાનું મોન્યા નહીં. અને મેં એમ કીધું હતું કે તમે રબારીઓ પાંચ વાર બોલો દસ વાર બોલો, અને જો ખોટી મારી હેડું ના ડેરું હલે પરો તો મારી ઉતારની માતાની જવાબદારી. પણ મારું સોથેલું કોઈ કાર કરાવવા દીધું નથી.
એ તો એ જ હોય ને.
બીજા મોય પડ્યા શોધવા મળ્યા, કોઈ ભલપણ આવ્યું
એ તો ભાઈ આખાને તો બધાને તો ગોવાળી હો ગયો તો કોઈ પારે ન રહે ને. એ તો ધીરે મેળે આવો જોઈએ ને ભાઈ.
ન. કે બોલી હતી હેબુ બુઆ બોલી હતી કે ભલે દુનિયાનું ડેરું હોય ને તમે બોલો પાંચ વર કે દસ વરના કરારમાં કદાચ તમારું નામ લેરું તો હું મેલડી મટી જાય.